નમસ્તે ખેડૂત મિત્રો, આપણે જ્યારે દાડમમાં અંદર ખાતર ભરીને પ્રથમ પાણી શું કરવાનું તે બારામાં તમને હું થોડુંક સમજાવીશ. અત્યારે આપણે જે લોકો, જે ફાર્મર છે તે લોકો દાડમમાં ખાતર ભરી ચૂક્યા છે, તો તેને પ્રથમ પાણીએ શું કરવાનું? પ્રથમ જ્યારે આપણે પાણી આપીએ છીએ ત્યારે આપણે સૌ પ્રથમ પાણી સાથે બાયર કંપનીનું વેલમ આપવાનું. જે પ્રોડક્ટ આ છે, વેલમ આપવાથી તમને શું ફાયદો થાય છે? તે તમને નિમિટોડમાં કામ કરે છે, તે ઘણો ટાઈમ સુધી દવા કામ કરે છે નિમિટોડ માટે. સાથે સાથે બીજી એક કંપની છે પીઆઈ. પીઆઈ કંપનીનું પણ એક પ્રોડક્ટ સરસ મજાની છે, જે વેલમ કામ કરે છે તે જ રીતે એ પણ કામ કરે છે. જે લોકો પ્રથમ પાણી દાડમમાં આપે છે તે લોકો વેલમ પ્રાઇમ યુઝ કરે અથવા પીઆઈ કંપનીનું જે આવે છે પ્રોડક્ટ તે યુઝ કરે, તેના તમને સરસ મજાના તમને રિઝલ્ટ મળે છે. સાથે સાથે તમને જે પણ કોઈ પણ ખેડૂત મિત્રોને આ બંને પ્રોડક્ટની જરૂર હોય અને કોઈને પણ જ્યારે મંગાવવાની હોય, ઈચ્છા થતી હોય કે મારે પણ મારા ખેતરમાં યુઝ કરવું, તો તમે મારો કોન્ટેક કરી શકો છો. મારી દુકાન નામ Shiv agro centre છે અને ગુણાતીતપુરમાં આવેલી છે. બીજી દુકાન મારી સુખપરમાં આવેલી છે, તેનું નામ આશાપુરા એગ્રો છે. તમને કોઈ પણને જ્યારે પણ જરૂર હોય ત્યારે મને કોન્ટેક કરો. મારા મોબાઈલ નંબર છે 9978840236 અને તમે મને કોઈ પણ એની ટાઈમ ફોન કરો અને તમને ત્યાં દવા પહોંચી આવશે. તો હું તમને ખેડૂત મિત્રોને એટલી ભલામણ કરું છું, તમે જ્યારે દાડમમાં પહેલું પાણી આપો છો ત્યારે તમે વેલમ પ્રાઇમ યુઝ કરો અથવા પીઆઈ કંપનીની જે પ્રોડક્ટ આવી છે વેલમ પ્રાઇમ જેવી જ પ્રોડક્ટ છે તે તમે યુઝ કરો, તો તમને નિમિટોડનું સારું એવું રિઝલ્ટ મળશે. તો તમે આજે જ જે લોકો ખાતર ભરી ચૂક્યા છે અને પાણી આપે છે તો પ્રથમ પાણીમાં તમે આ યુઝ કરો અને તેની સાથે સાથે તમને સરસ મજાનું રિઝલ્ટ મળશે. અસ્તુ, જય જવાન, જય કિસાન.